હર્ષભાઈ, પ્રિયંકા ગાંધી પ્રચારમાં આવ્યા હતા, એમને આરોપ લગાવ્યો છે કે આ બધું જે પણ ચાલી રહ્યું છે એ રૂપિયાના જોરે ચાલી રહ્યું છે.
પ્રિયંકા ગાંધી એ ચૂંટણી ટુરિઝમના નેતા છે. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ એ ગુજરાતમાં દેખાય. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ભાષણો આપવા, મન ફાવે એવું જૂઠાણું બોલવું એ એમની વર્ષો વર્ષની પરંપરા છે. એટલે પ્રિયંકા ગાંધી શું બોલે એને અમે બહુ સિરિયસ એટલે નથી લેતા, કારણ કે એ હમણાં ચૂંટણી ટૂર ઉપર નીકળેલા છે. એમના માટે આ બી એક લીઝર ટ્રીપ છે. એટલે આ જે પ્રવાસ છે એ એમના માટે આનંદનો પ્રવાસ છે. હું માનું છું ત્યાર તક એમને જો ગરીબોની ચિંતા હોત તો આ કરોડો ઘર મોદી સાહેબે આવીને નહીં બાંધવા પડ્યા હોત. જો એમને ગરીબોની ચિંતા હોત તો આ કરોડો ઘર તક પાણીના નલ પહોંચવાના બાકી ના હોત. જો આ ગાંધી પરિવારને ગરીબોની ચિંતા હોત તો મારા દેશની માતાઓને, મહિલાઓને જે આઝાદીથી એક સપનું જોયેલું કે હું બી મારા પરિવાર જોડે પાક્કા મકાનમાં રહી, એ એ સપનું જે ગાંધી શાસનમાં જોયેલું એ સપનું મોદી શાસનમાં પૂરું થયું. મોદી સાહેબ એ ગરીબોના બેલીમ છે. મોદી સાહેબ એ મહિલાઓના, એ મોદી સાહેબ એ યુવાઓના સપના સાકાર કરવાનું કામ કરે છે. દેશમાં જ નહીં, દુનિયામાં ભારતનો ડંકો વગાડ્યો છે એ આપણા મોદીજીએ. આ મોદીજી માટે કોઈ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી નથી લડી રહી, આ મોદીજી માટે દેશના પ્રત્યેક નાગરિકો ચૂંટણી લડી રહ્યા છે. સાહેબ, તમે જુઓ તો ખરી, કાશ્મીરથી કન્યાકુમારી સુધી ગામે ગામ મોદી મોદીના નારા ગુંજી રહ્યા છે. ગામે ગામ મોદીજીના ચહેરા દેખાઈ રહ્યા છે. આ ચહેરા કઈ રીતે? પ્રત્યેક નાગરિક એમ કે છે કે હું બી મોદીનો પરિવાર, હું બી મોદીનો પરિવાર, હું જ મોદી છું, હું જ આ વિસ્તારમાં ચૂંટણી લડી રહ્યો છું. આ લોકોનો પ્રેમ છે. લોકોએ સંકલ્પ લીધો છે કે આ વખતે કોંગ્રેસના સુપડા સાફ કરવા છે. વર્ષો તક ગરીબો પર અત્યાચાર કર્યો, ગરીબોની સ્કીમના રૂપિયા લૂંટી લીધા, ગરીબો જોડે ગરીબોને આજ તક જે યોજનાઓ હતી એ યોજનાઓનો લાભ ના મળ્યો. એ પ્રકારની પરિસ્થિતિ મારા દેશના ગરીબોની હતી. મારા દેશનો ગરીબ હવે સમૃદ્ધ થવાનો છે. આને સમૃદ્ધ થતા કોંગ્રેસ નથી જોઈ શકતી, હું સમજુ છું.
પણ પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધીનું એમ કહેવું છે કે દેશનું મોટા ભાગનું ધન થોડા ધનપતિઓ જોડે છે, ગરીબ ગરીબના ગરીબ જ છે.
દેશનું મોટા ભાગનું ધન એ કયા પરિવાર જોડે છે, કોના જમાઈ જોડે છે, કોના જમાઈએ કેટલા કરોડો રૂપિયાનો આ દેશનો ચૂનો લગાડ્યો છે એ આપણે સૌ લોકો ખૂબ સારી રીતે જાણીએ છીએ. હવે રાહુલ ગાંધીની વાત તો એમના માતાજી, એમની બહેન બી સિરિયસ નથી લેતી.
કોંગ્રેસની પરિસ્થિતિ એવી છે કે ફેલ પ્રોડક્ટને અલગ અલગ પડીકામાં બાંધીને વેચવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પણ એ પડીકું બી નથી ચાલતું ને પ્રોડક્ટ બી નથી ચાલતી. કેટલી એ ચૂંટણી આવી, કેટલી એ ચૂંટણીની અંદર આ વાયદાઓ આપ્યા, કેટલી એ ચૂંટણીની અંદર આ ખોટાની વાતો કરી, પરંતુ એ લોકોની વાત કોઈ એક્સેપ્ટ નથી કરતું.
બદલાયેલી સ્થિતિમાં પચીસમાંથી પચીસ એ પણ પાંચ લાખની વધુ લીડથી કેટલી સંભવ?
દેખો, આ ગુજરાતની જનતાની સરકાર છે. ગુજરાતની જનતા અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાના બે પહેલુ છે. આ સંબંધ એ પરિવારનો સંબંધ છે અને આ સંબંધ એ આગળ વધતો જવાનો છે. આ સંબંધ પચીસે પચીસ સીટ પર એક ઐતિહાસિક જીત જોડે આગળ વધવા.